મારું નામ ગૌરાંગ રાઠોડ છે.
શું ઘટના બની હતી ગૌરાંગભાઈ?
મારી ગાડી રિપેર કરાવવા આપવાની હતી અને 18 તારીખની વાત હતી. 18 તારીખે સવારે મેં દુકાન ખોલી, 11, 11:30ની આજુબાજુનો ટાઈમ હતો. એટલે મેં એક ગેરેજવાળા હતા, એમને ફોન કરીને બોલાવ્યા, મારી ગાડી રિપેર કરાવવા માટે બોલાવેલા આપવા માટે. એટલે એ ભાઈને મેં કહું ગેરેજે આવું તમારા ગેરેજે? તેમણે એવું કહ્યું કે ના, ગેરેજે ના આવશો, હું તમારી દુકાને આવી જાઉં છું ગાડી લેવા માટે. તો મારી દુકાને ગાડી લેવા આવ્યા, પછી અમે ટ્રાયલ કર્યો, પછી એ ગાડી રિપેર કરવા લઈ જતા હતા એટલે મને સ્પેર પાર્ટના પૈસા માગેલા. અમે જીપે 12,000 રૂપિયા જીપે કરેલા એમને. અને મને એવું કહ્યું કે મેં કહ્યું ગાડી ક્યારે રિપેર કરીને આપશો? તો એમણે એવું કહ્યું કે મંગળવારના દિવસે તમને ગાડી રિપેર કરી મળી જશે. તો મેં કહ્યું આટલા બધા દિવસ કેમ? તો એમણે એવું કહ્યું કે વ્યવસ્થિત રીતે તમને સારી રીતે ગાડી વ્યવસ્થિત કરીને આપીશ. તો મેં કહ્યું વહેલું થાય તો જોજો. એ 12,000 તો લઈ ગયા. પછી બીજે દિવસે ફરી સાંજે 5 વાગે ફોન આવે બીજા દિવસે, તમારે 10,000 રૂપિયા હોય તો આપો ને. તો પછી મેં કહ્યું મારી તો 10,000 તો નહીં થાય, પણ 5,000 જેવું થાય તો હું કરી આલું છું. તો મેં અડધો કલાક સુધીમાં 5,000 રૂપિયા ફરી જીપે નાખેલા. પછી એ ગયો, શુક્રવાર ગયો, શનિવાર ગયો, ફોન કર્યો તો કે બસ તમારું કામ કાલે ચાલુ કરી દઉં છું એમ કે કરતો. રવિવાર સવારે ફોન કર્યો તો બી પછી મારી ગાડી મેં કહું કઈ આગળ છે, મને બતાવો તો ગાડી કેમનું? તો કે આપણા વોશિંગ જ પડી છે ગાડી એમ. હું તમારું વોશિંગ કઈ છે? તો કે અહીં આગળ ચકલાસી ભાગોળ જ છે એમ. અને એ એમના ગેરેજે કામ કરવા માટે લઈ ગયેલા, પણ વોશિંગનું નામ લેતા તો મને ખબર ના પડી. તો એ સોમવાર ગતો રહ્યો, રવિવારે ગયો, સોમવાર ગયો. એ મંગળવાર સવાર તો મેં ફોન કર્યો, સવારમાં દુકાને આવતો હતો મારી દુકાને, તો મેં ફોન કર્યો કે શું થયું, મારું ગાડીનું કામ ક્યાંથી ચાલુ કરો છો? આમાં મંગળવાર તો ગાડી આપવાની કહી હતી. બસ આજે વોશિંગ કરવાનું ચાલુ, વોશિંગ કરીને તમારી ગાડી ચાલુ કરી દઉં છું રિપેરિંગનું કામ. મેં કહું ગાડી ક્યાં પડી છે? તો કે મારા વોશિંગે પડી છે. મેં કહું કયું વોશિંગ? તો કે ચકલાસી ભાગોળ ભૂરા કલરનો ગેટ છે, ત્યાં અંદર મારી ગાડી, ત્યાં તમારી ગાડી પડી છે. તો પછી મેં જોયું ભૂરા કલરનો ગેટ હતો તો અંદર એક વોશિંગ હતું, પણ ત્યાં નથી. તો ત્યાંથી અંદર હું ગયો ડીપમાં, અંદર તો બીજું એક વોશિંગ હતું, ત્યાં મારી ગાડી હતી. ગાડી આમ ખોલીને તો લોક નથી, ખુલી ગઈ ગાડી. તો અંદર જોયું તો અંદર બીડીના ટૂટા અને બધું પડેલું, માચીસની સળીઓ પડેલી અને એટલું બધું પડેલું કે જાણે કોઈ પાર્ટી કરી હોય ને એવું જ રીતે મારી ગાડી હતી એમ.
તમારી ગાડી રિપેરિંગ થઈ ગઈ હતી?
ગાડી મારી રિપેરિંગ નથી થઈ. મારી ગાડી એવી એવી હાલતમાં એને મૂકી રાખેલી, ઉપર પડી રહી હશે શું કર્યું તો ઉપર વધારે ગંદી હતી ગાડી અને અંદર બધું આવું બધું પાડેલું હતું. ત્યાં કઈ એને શું કર્યું એ ખબર નહીં, પણ બીડીના ટૂટા અને માચીસની સળીઓને બધી પડેલી. મેં આખો વિડીયો ઉતારેલો છે. પછી મેં 100 નંબર પર ફોન કર્યો તો પછી ભરૂચ લાગ્યો ને ત્યાંથી 100 નંબર પર ફોન કર્યો એટલે 112 કે એવી કંઈક નંબરની ગાડી આવી, police આવ્યા. મેં એમને કહ્યું કે આવી રીતનું છે મેટર. એટલે પછી એમણે જોયું બી ખરું, મેં એમને બતાવ્યું ગાડીમાં, એમણે જોયું. પછી મને એવું કહ્યું કે ચલો તમે અરજી લખાવી દો. તો હું એમની ગાડીની પાછળ ગયો ટાઉન.
ટાઉને ગયો, એ ટાઉન ગયો ને તો મેં એમને પેલા ભાઈને ફોન કર્યો ગેરેજવાળાને કે તમે શું કરવાના છો, પૈસા મારા આપવાના છો કે નહીં આપવાના? તો કે હું 15-20 મિનિટમાં આપી દઉં છું. તો મેં કહું હું પછી કશું આગળ કરતો નથી. તો કે સારું, ના કરશો, તમે આવી જાઓ. તો હું પાછો આવી ગયો વોશિંગમાંથી, મારી ગાડી મેં લીધી તો બી એ ભાઈ નહોતા. ત્યાં પછી તો અડધો પોણો કલાક થઈ ગયો. મેં ફોન કરતા કે હું હમણાં કરી આલું છું, પછી કે 1 વાગે કરી આપું છું. ત્યાં આટલા દિવસથી, મંગળવારની વાત છે, આજે શનિવાર થયો છે, તો બી મારો વાયદો કર્યો છે પણ પૈસા આપતો નથી એ ભાઈ. અને ગોળ ગોળ ફેરવે.
આપણે આનો કોઈ કાયદાકીય સહારો લેશો ખરા?
આ કાયદાકીય સહારો તો લેવો જ છે, કારણ કે આ માણસ આવી અમાર સામાન્ય માણસને આવી રીતે છેતરપિંડી થતી હોય તો એનું સોલ્યુશન અમારે કોની જોડે જવાનું? અમારા પૈસા ગયા તો અમે કઈ રીતે માગીએ? આ બધા ફ્રોડ થતું હોય તો અમારે કોઈક તો સહારો જોઈએ ને, અમને કોણ સપોર્ટ કરે એમ કહો.
હવે આપની શું માંગ છે?
બસ મને મારા પૈસા જોઈએ છે અને એને કંઈક એનો એવો સબક શીખવાડો ને કે જિંદગીમાં કોઈ જોડે આવું ના કરે, એવો સબક શીખવાડો સાલા.
હવે વાસ્તવમાં મને 2 દિવસ પહેલાં એવી ખબર પડી હતી કે ભાઈ ગાડી એ શાહબાજે કંઈક રાખી છે મિકેનિક કામ કરાવવા માટે અને એ કામ થયું નથી.
જી.
એટલે મેં એને પૂછ્યું તો કે હા, કે જે મેં ગાડી એક રાખી છે મિકેનિકના ત્યાં મૂકી છે, પણ કે એમાં કંઈક પ્રોબ્લેમ છે, એટલે કે છે કે હવે એને પૈસા મારે પાછા આપી દેવાના છે અને કામ કરવાનું નથી. પણ જ્યારે સઘન તપાસ મેં જ્યારે કરી ત્યારે મને એવી જાણ મળી છે કે ભાઈ એ ભાઈએ પૈસા લઈને વાપરી ખાધા છે અને અત્યારે બી એનું કામ કશું કર્યું છે નહીં. અને અત્યારે હું એક જ વસ્તુ કહેવા માગું છું કે ભાઈ આ જે મારો છોકરો છે શાહબાજ અહેમદ શકીલ અહેમદ શેખ, એ અમારા ગેરેજમાંથી તો અમે કાઢી મૂકેલો જ છે. અને મેં 5 વર્ષ પહેલાં બી પેપર આઉટે કરેલું કે ભાઈ આની જોડે કોઈ પણ જાતનો વ્યવહાર કે કોઈ જાતનું કામ કે કોઈ જિમ્મેદારીવાળું કામ સોંપવાનું નહીં, નહીં તો અમારી કોઈ જવાબદારી રહેશે નહીં. પણ હવે આ જે ગાડીવાળા કસ્ટમર છે, હવે એ જો કદાચ ડાયરેક્ટ મારી જોડે આવ્યા હોત તો હું એમને પૂરતી મદદ કરી શકત અને એમના પ્રોબ્લેમ જ ક્રિએટ ના થાત. પણ હવે જે ગ્રાહક ભગવાન સમાન હોય છે, એટલે હું મારી બનતો પ્રયત્ન એમને જે બી મદદ થતી હશે એ હું કરી શકીશ અને કરીશ, એનું હું તમને બાંહેધરી આપું છું. બરાબર છે કે ભાઈ કદાચ માનો કે ભાઈ સામાન એ લાવી આલશે તો ભાઈ હું મજૂરી ના લઈને બી એમનું કામ કમ્પ્લીટ કરીને પૂરું થઈ જાય. પણ મારી દિલી ખ્વાહિશ એવી છે કે ભાઈ એ પોતે આ જે કાંડ થયું છે અને ફરી બીજા જોડે ના થાય તે માટે એ police ફરિયાદી તો આપજો જ, એ મારી એમને નમ્ર વિનંતી છે. હું આ કહેવા માગું છું.